ચાર યુગોની મહાગાથા, અહંકારથી સંતુલન સુધીની સફર. પ્રકરણ 1: સૃષ્ટિનું સર્જન અને યુગોનો ઉદય. અનાદિકાળની વાત છે, જ્યારે અવકાશમાં માત્ર અંધકાર અને શાંતિનું સામ્રાજ્ય હતું. તે સમયે પરમપિતા પરમેશ્વરના આદેશથી બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કરવાનું શરૂ કર્યું. બ્રહ્મલોકના વિશાળ કમળ પર બિરાજીને તેમણે સમયના પ્રવાહને ચાર મહાન ભાગોમાં વહેંચ્યો: સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલિયુગ. આ માત્ર સમયના નામ નહોતા, પણ જીવંત દેવત્વ સ્વરૂપો હતા. ભગવાનની ઈચ્છાથી તેઓ મૂર્તિમંત થયા. સત્યયુગ સોના જેવી દિવ્ય કાંતિ સાથે પ્રગટ થયો. તેના ચાર હાથમાં જ્ઞાનશાસ્ત્ર, કમંડલુ, જપમાળા અને કમળ હતા. તેનો ચહેરો પરમ શાંતિ અને નિર્મળતાથી છલકાતો હતો. ત્રેતાયુગ ચાંદી જેવી ઝળહળતી આભા સાથે ઊભો થયો. ત્રણ પગ પર ધર્મને ટેકવીને, એક હાથમાં ધનુષ, બીજામાં યજ્ઞની જ્યોત, ત્રીજામાં શાસ્ત્ર અને ચોથામાં આશીર્વાદ મુદ્રા હતી. તેનામાં શૌર્ય અને દિવ્યતાનો સમન્વય દેખાતો હતો. દ્વાપરયુગ પિત્તળ જેવો તેજસ્વી હતો, જે બે પગ પર ધર્મને ટકાવી રાખતો. એક હાથમાં ગદા અને બીજામાં શસ્ત્ર લઈને તે અધર્મનો સામનો કરવા હંમેશા તત્પર રહેતો. તેની આંખોમાં ન્યાય માટેની અગ્નિ પ્રજ્વલિત હતી. અને છેલ્લે કલયુગ કાળી કાંતિ સાથે એક પગ પર ઊભો હતો. તેના ચાર હાથમાંથી બેમાં વાદ્ય અને શંખ, ત્રીજામાં તાળ અને ચોથામાં જપમાળા હતી. તેના મુખ પર દિવ્ય ભક્તિનો ભાવ હતો. બ્રહ્માજીએ ગંભીર સ્વરે કહ્યું, તમે બધા આ સૃષ્ટિના સંતુલન માટે અત્યંત આવશ્યક છો. તમારું આગમન ક્રમબદ્ધ રીતે થશે. પહેલા સત્યયુગ, પછી ત્રેતા, પછી દ્વાપર અને અંતે કલિયુગ. અને પછી આ ચક્ર ફરીથી શરૂ થશે. બધાએ આ વાત સ્વીકારી, પણ તેમના હૃદયમાં એક અહંકારનો બીજ અંકુરિત થયો હતો. દરેકને લાગતું હતું કે પોતે જ સૌથી શ્રેષ્ઠ છે. પ્રકરણ 2: વૈકુંઠની મહાસભા, અહંકારની પહેલી ચિંગારી. સમય પસાર થતો ગયો. એક દિવસ વૈકુંઠમાં દેવોની એક ભવ્ય સભાનું આયોજન થયું. ભગવાન વિષ્ણુ પોતાના શ્વેત સિંહાસન પર બિરાજમાન હતા. તેમની બાજુમાં લક્ષ્મીજી, નારદજી અને અસંખ્ય દેવતાઓ તથા ઋષિઓ હાજર હતા. ચારેય યુગોને પણ આ સભામાં આમંત્રણ આપવામાં આવ્યું હતું. સત્યયુગ ઊભો થયો. તેના સ્વર્ણિમ દેહ પર ગર્વની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. હે દેવતાઓ, મારા સમયમાં પૃથ્વી પર કોઈ રોગ નથી, કોઈ દુઃખ નથી. મનુષ્ય માત્ર સત્ય બોલે છે અને અધર્મનું નામ પણ નથી. બધા મોક્ષના માર્ગે ચાલે છે. શું કોઈ મારાથી શ્રેષ્ઠ હોઈ શકે? ત્રેતા યુગ આગળ આવ્યો. તેની ચાંદી જેવી આભા ગર્વથી ચમકી ઉઠી. તમારો સમય સારો છે, પણ મારા સમયમાં ધર્મની રક્ષા માટે રાજાઓ પરાક્રમી બન્યા. યજ્ઞો થયા, દાન પુણ્ય થયા અને પ્રજા સુખમાં રહી. હું પણ કંઈ ઓછો નથી. દ્વાપરયુગે ગર્જના કરી. તમારા બંનેના સમયમાં ધર્મ સહેલો હતો. મારા સમયમાં અધર્મનું માથું ઊંચકાયું અને તેને ઉતારવા માટે મહાન અવતારોએ જન્મ લીધો. મહાભારત જેવા મહાયુદ્ધો થયા.
શસ્ત્ર અને ધર્મના સંગ્રામમાં જ અસલી વીરતા છે. હું જ સર્વોપરી છું. આ સાંભળીને કલિયુગે હળવું સ્મિત કર્યું. હે મહાન યુગો, તમારા સમયમાં ધર્મ પાળવો કઠિન હતો. યજ્ઞ, તપ અને દાન દરેક માટે શક્ય નહોતું. મારા સમયમાં તો ગરીબથી ગરીબ માણસ પણ માત્ર ભગવાનનું નામ લઈને મોક્ષ મેળવી શકે છે. હું ભક્તિનો માર્ગ ખોલું છું, જે સૌથી સરળ અને સુલભ છે. તેથી મારી મહાનતા ઓછી નથી. આ શબ્દો સાંભળીને સભામાં ખળભળાટ મચી ગયો. દેવતાઓ અને ઋષિઓ પણ પોતપોતાના મનપસંદ યુગના પક્ષમાં બોલવા લાગ્યા. વાત ગરમાઈ ગઈ અને સભા એક વિવાદના મેદાનમાં ફેરવાઈ ગઈ. પ્રકરણ 3. અહંકારનું ભયાનક પરિણામ. બ્રહ્માજીએ બધાને શાંત પાડવાનો પ્રયાસ કર્યો. તમે બધા એકબીજા વિના અધૂરા છો. યુગચક્ર ઋતુચક્ર જેવું છે. દરેકનું પોતાનું મહત્વ છે. પણ અહંકારનું બીજ હવે ભયાનક વટવૃક્ષ બની રહ્યું હતું. આ ચર્ચા વૈકુંઠથી લઈને પૃથ્વી સુધી ફેલાઈ ગઈ. લોકોમાં ઝઘડાઓ શરૂ થયા. કોઈ સત્યયુગને શ્રેષ્ઠ કહે તો કોઈ કલિયુગને. દેવલોકમાં પણ ભેદભાવ ઊભો થયો. આ જોઈને નારદજી અત્યંત ચિંતિત થયા. તેઓ તરત જ ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા અને આ ભયાનક સ્થિતિ વર્ણવી. વિષ્ણુ ભગવાને ઊંડા વિચારમાં ડૂબી ગયા. જો આ વિવાદ વધતો જશે તો સૃષ્ટિનું સંતુલન જોખમાશે. તેમણે આખરે એક પરીક્ષા લેવાનો નિર્ણય કર્યો. પ્રકરણ 4. વિષ્ણુની મહાપરીક્ષા. ભગવાન વિષ્ણુએ વૈકુંઠમાં એક વિશાળ મહામંડપ તૈયાર કરાવ્યો. તેમાં ચારેય યુગો માટે અલગ અલગ મંચ બનાવવામાં આવ્યા. સભામાં બ્રહ્મા, શિવ સહિત તમામ દેવી દેવતાઓ, ઋષિઓ અને ગંધર્વો ઉપસ્થિત હતા. વિષ્ણુ ભગવાને ગંભીર સ્વરે ઘોષણા કરી, જે યુગ મને સર્વોત્તમ રીતે પ્રસન્ન કરી શકશે તે જ શ્રેષ્ઠ ગણાશે. સત્યયુગે તપનો માર્ગ અપનાવ્યો. તેના અનુયાયીઓ અને ઋષિઓએ વર્ષો સુધી કઠોર તપસ્યા અને યજ્ઞો કર્યા. વૈકુંઠમાં દિવ્ય તેજ ફેલાઈ ગયું. ત્રેતાયુગે ભવ્ય યજ્ઞોનું આયોજન કર્યું. સોના ચાંદીના દાન થયા, ગરીબોને ભોજન મળ્યું અને અગ્નિની જ્યોત આકાશ સુધી પહોંચી. દ્વાપર યુગે શસ્ત્રકલા અને વીરતાનું પ્રદર્શન કર્યું. તેના યોદ્ધાઓએ અધર્મના પ્રતીકોનો નાશ કર્યો અને ધર્મગ્રંથોની રક્ષા કરી. કલિયુગે હરિનામ સંકીર્તન શરૂ કર્યું. તેના ભક્તો ભક્તિગીતો ગાવા લાગ્યા અને હજારો પાપીઓનું હૃદય પરિવર્તન કર્યું. દરેકનો માર્ગ જુદો હતો, પણ બધાનો પ્રભાવ અદ્ભુત હતો. સભામાં ઉપસ્થિત સૌ દ્વિધામાં પડી ગયા. પ્રકરણ 5. વિનાશનો તાંડવ. ભગવાન વિષ્ણુ હજુ કોઈ નિર્ણય આપી શક્યા નહોતા, ત્યાં જ યુગોના અનુયાયીઓ વચ્ચે ઝઘડા શરૂ થઈ ગયા. સત્યયુગના અનુયાયીઓ કલિયુગના લોકોનો તિરસ્કાર કરવા લાગ્યા, તેમને પાપી ગણવા લાગ્યા. કલિયુગના લોકો કહેવા લાગ્યા કે સત્યયુગનો ધર્મ અશક્ય છે. વાદ વિવાદ એટલો વધ્યો કે તે યુદ્ધમાં ફેરવાઈ ગયો.
ચારેય યુગોના દેવત્વોએ પોતાની શક્તિઓનું પ્રદર્શન શરૂ કર્યું. સત્યયુગે તપનું પ્રચંડ તેજ ફેલાવ્યું, જે બધું બાળી નાખવા લાગ્યું. ત્રેતાયુગે યજ્ઞના અગ્નિબાણ છોડ્યા. દ્વાપર યુગે ગદા, ધનુષ અને તલવારથી પ્રહાર કર્યા. કલિયુગે ભક્તિના મંત્રોથી શત્રુઓના હૃદય નરમ બનાવ્યા, પરંતુ તેના કેટલાક અનુયાયીઓ પણ યુદ્ધમાં સામેલ થયા. પ્રકરણ 6. ત્રિમૂર્તિનું આગમન અને વિષ્ણુનો ઉપદેશ. યુદ્ધના પ્રચંડ અવાજથી પૃથ્વી ધ્રુજી ઉઠી. નદીઓનું પાણી લોહીથી લાલ થઈ ગયું. પર્વતો કંપવા લાગ્યા. દેવલોકમાં ચિંતા છવાઈ ગઈ. ઇન્દ્રદેવ, બ્રહ્મા અને શિવજીએ તરત જ વૈકુંઠમાં સભા બોલાવી અને નક્કી કર્યું કે માત્ર વિષ્ણુ જ આ યુદ્ધ રોકી શકે છે. ભગવાન વિષ્ણુ સુદર્શન ચક્ર સાથે યુદ્ધભૂમિમાં પ્રગટ થયા. તેમના ચક્રના દિવ્ય તેજથી સમગ્ર વાતાવરણ શાંત થઈ ગયું. ચારેય યુગોના દેવત્વો તેમના ચરણોમાં નતમસ્તક થઈને ઊભા રહ્યા. વિષ્ણુ ભગવાને કરુણાભર્યા સ્વરે કહ્યું, તમારા બધા માર્ગ સાચા છે, પરંતુ તે તમારા સમયકાળ માટે જ યોગ્ય છે. સૃષ્ટિનું ચક્ર એક ક્રમમાં ચાલે છે. જો તમે આ ક્રમ તોડશો, તો બ્રહ્માંડનો અંત આવશે. દરેક યુગનું પોતાનું મહત્વ છે. સત્યયુગમાં તપ, ત્રેતાયુગમાં યજ્ઞ, દ્વાપરયુગમાં યુદ્ધ અને કલિયુગમાં ભક્તિ. કલિયુગમાં ભક્તિ જ મોક્ષનો સૌથી સરળ માર્ગ છે. તેને ક્યારે ઓછું ન આંકશો. વિષ્ણુના શબ્દોએ ચારેય યુગોના અહંકારનો નાશ કર્યો. તેમણે માફી માંગી અને યુદ્ધ સમાપ્ત થયું. પ્રકરણ 7. શાંતિ અને મહાન સંદેશ. પૃથ્વી પર ફરીથી શાંતિ સ્થપાઈ. દેવતાઓ અને ઋષિઓ પોતપોતાના લોકમાં પાછા ફર્યા. ચારેય યુગોએ એકબીજાનું સન્માન કરવાનું વચન આપ્યું. આ કથા આપણને શીખવે છે કે દરેક સમય અને દરેક પરિસ્થિતિનું પોતાનું મહત્વ હોય છે. અહંકાર અને ગર્વ વિવાદ અને વિનાશ લાવે છે, જ્યારે સમજણ અને સન્માન સંતુલન જાળવે છે. ધર્મના માર્ગો ભલે જુદા હોય, પરંતુ અંતિમ ધ્યેય પરમાત્માની પ્રાપ્તિ જ હોય છે.